યુવાનોમાં વધતી નશાની આદત પર અંકુશ મૂકવા રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યમાં રોલિંગ પેપર, ગોગો, સ્મોકિંગ કોન અને પરફેક્ટ રોલ જેવી વસ્તુઓ પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ પ્રતિબંધ પાછળનું મુખ્ય કારણ એ છે કે આ વસ્તુઓમાં ટાઇટેનિયમ ડાયોક્સાઇડ અને પોટેશિયમ નાઇટ્રેટ જેવા ઝેરી પદાર્થોનો ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું છે, જે આરોગ્ય માટે ગંભીર રીતે હાનિકારક છે. રાજ્ય સરકારના આદેશ મુજબ હવે ગુજરાત રાજ્યના તમામ પાન પાર્લર, ચાની દુકાનો અને કરિયાણાની દુકાનોમાં આ પ્રકારની વસ્તુઓ રાખવા કે વેચવા પર સંપૂર્ણ પ્રતિબંધ રહેશે. આ પ્રતિબંધને પગલે સુરત શહેરની કાપોદ્રા પોલીસ દ્વારા પાનના ગલ્લાઓ પર ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અલગ અલગ પાનના ગલ્લાઓમાં ગોગો પેપર સહિતની પ્રતિબંધિત સામગ્રીના વેચાણ બાબતે તપાસ કરવામાં આવી હતી. પોલીસે દુકાનદારોને પ્રતિબંધિત વસ્તુઓનું વેચાણ ન કરવા અંગે કડક સૂચનાઓ પણ આપી છે. જાહેરનામાનો ભંગ કરનાર સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બસો ત્રેવીસ મુજબ કડક કાર્યવાહી કરવામાં આવશે. કાનાભાઈ મેર, Divyang News, Surat.